શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એવું વૈકુંઠમાંથી વિષ્ણુએ વિચાર્યું રે, એવું વૈકુંઠમાંથી વિષ્ણુએ વિચાર્યું રે, હવે પૃથ્વી ઉપર વધી ગયો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. હવે પૃથ્વી ઉપર વધી ગયો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલો પ્રેમથી લક્ષ્મીજીને વિનવે રે, વાલો પ્રેમથી લક્ષ્મીજીને વિનવે રે. તમે લઈ લો રાધાજીના રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. તમે લઈ લો રાધાજીના રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે બ્રહ્માથી બ્રહ્માને બોલાવ્યા રે, વાલે બ્રહ્માંડમાંથી બ્રહ્માને બોલાવ્યા રે. મારે જાવું છે મૃત્યુ લોકની માય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે જાવું છે મૃત્યુ લોકની માય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે ઇન્દ્ર ઇન્દ્રાણીને બોલાવ્યા રે, વાલે ઇન્દ્ર ઇન્દ્રાણીને બોલાવ્યા રે. મારે ઉતારવો છે ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ઉતારવો છે ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે દેવકીજીના ઉદરમાં વસવું રે, મારે દેવકીજીના ઉદરમાં વસવું રે. મારે બનવા વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે બનવા છે વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ખોળો કુંદવો જશોદા માતનો રે, મારે ખોળો કુંદવો જશોદા માતનો રે. મને નંદ બાવા લડાવે લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મને નંદ બાવા લડાવશે લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોવાળ બનીને અવતરવું રે, મારે ગોવાળ બનીને અવતરવું રે. મારે ગોવાળિયાને સંગે ચારવી ગાય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોવાળિયાને સંગે ચારવી ગાય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે માખણ ને ઢેબરા નથી જમવા રે, મારે માખણ ને ઢેબરા નથી જમવા રે. મારા ગોવાળ સંગે જમવા દઈને ભાત, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોવાળ સંગે જમવા દઈને ભાત, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ટચલી આંગળીએ ગોવર્ધન તોડવા રે, મારે ટચલી આંગળીએ ગોવર્ધન તોડવા રે. મારે ઉતારવો છે ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ઉતારવો છે ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે કુબજા રાણીના કોડ પૂરવા રે, મારે કુબજા રાણીના કોડ પૂરવા રે. મારે કંસનો કાઢવો છે વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે કંસનો કાઢવો છે વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે વનરાવન મારા સલીલા રમવી રે, મારે વનરાવન મારા સલીલા રમવી રે. મારે ગોપીઓના પૂરવા છે કોડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોપીઓના પૂરવા છે કોડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મહેતા નરસિંહના સ્વામી સામળા રે, મહેતા નરસિંહના સ્વામી સામળા રે. મારે પરસવા છે દ્વારકા મહારાજ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે કરવા છે દ્વારકા મહારાજ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. એવું વૈકુંઠમાંથી વિષ્ણુ એ વિચાર્યું રે, એવું વૈકુંઠમાંથી એ વિચાર્યું રે. હવે પૃથ્વી ઉપર વધી ગયો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. હવે પૃથ્વી ઉપર વધી ગયો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે અવતાર લેવો છે સુંદર શ્યામનો રે. મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.